અહો આશ્ચર્યમ! ભરૂચનો AQI દિલ્હી કરતા વધારે, કલેકટર કચેરી પાસેના ડિસ્પ્લે બોર્ડ પર પાંચસો તેર AQI જોઈ સૌ ચોંક્યા. ઔદ્યોગિક નગરી ભરૂચમાં સામાન્ય રીતે દિલ્હી કે અન્ય મહાનગરો કરતાં વાયુ ગુણવત્તા AQI સારી રહેતી હોય છે, પરંતુ એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં કલેકટર કચેરી પાસે લગાવવામાં આવેલા AQI ડિસ્પ્લે બોર્ડ પર એર ક્વોલિટી ઇન્ડેક્સ પાંચસો તેર જેટલો ઊંચો દર્શાવવામાં આવતા લોકોમાં આશ્ચર્ય અને ચિંતાની લાગણી ફેલાઈ ગઈ હતી. સામાન્ય રીતે, ચારસો કે તેથી વધુ AQI સ્તરને ગંભીર શ્રેણીમાં મૂકવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી ગણાય છે. દિલ્હીમાં પણ આટલો ઊંચો AQI ભાગ્યે જ જોવા મળે છે, ત્યારે ભરૂચ જેવા શહેરમાં AQI પાંચસો તેર દેખાતા સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા. ડિસ્પ્લે બોર્ડમાં પ્રદૂષણના પેરામીટર્સ પણ નિયત માત્રા કરતા વધુ માત્રામાં દર્શાવવામાં આવી રહ્યા હતા. આ જોઈને ભરૂચના જાગૃત નાગરિક દિનેશ ખુમાણ દ્વારા આ અંગે સત્તાવાર ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમણે AQI સિસ્ટમમાં કોઈ ખામી હોવાની શક્યતા વ્યક્ત કરી અને તંત્રને વહેલી તકે તેમાં સુધારો કરવા વિનંતી કરી હતી. આ મામલે વિવાદ થતાં અને લોકોમાં ચર્ચા જાગતાં તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને AQI ડિસ્પ્લે સિસ્ટમ બંધ કરી દેવામાં આવી હતી. જોકે, આ ઘટનાએ શહેરની વાયુ ગુણવત્તા માપન પ્રણાલી પર સવાલો ઊભા કર્યા છે. તંત્ર દ્વારા આ સિસ્ટમની ખામી દૂર કરી વહેલી તકે ફરી શરૂ કરવામાં આવે તેવી માગણી જાગૃત નાગરિકો કરી રહ્યા છે.
ભરૂચમાં આજે કલેક્ટર ઓફિસની બહાર કેપી ગ્રુપ દ્વારા જે ડિજિટલ AQI બોર્ડ લગાવ્યું છે, એની અંદર પાંચસો ની ઉપરનો AQI બતાવ્યો હતો. એને કારણે આખા ભરૂચમાં અત્યારે હાહાકાર થયેલો છે. AQI છે, એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ઝીરો થી પચાસ, વધારેમાં વધારે સો હોવો જોઈએ, એની જગ્યાએ પાંચસો બતાવે છે. જ્યારે મીડિયા જાગૃત થયો અને એક જાગૃત નાગરિકે એના વિડીયો વાયરલ કર્યા, તો આજે અમે જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે હાલ જે બોર્ડ ચાલતું હતું એ અત્યારે તરત જ તંત્રએ બંધ કરાવી દીધું છે. તો ખરેખર જો તંત્ર સાચું હોય તો એમને બોર્ડ બંધ કરાવવાની જગ્યાએ એને સુધારવું જોઈએ. બીજું કે જે AQI છે એ સો ની ઉપર ન હોવો જોઈએ. અહીંયા જે પાંચસો એક્યુઆઈ સવારે આવ્યો હતો અને અત્યારે અમે જ્યારે બાઇટ આપી રહ્યા હતા ત્યારે ત્રણસો ની ઉપર હતો, સાડી ત્રણસો ની ઉપર હતો. તો એના કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ખરેખર હેઝાર્ડેડમાં ગણવામાં આવે છે. તો ભરૂચની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય. આપણે જે શહેરમાં રહીએ છીએ એ શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં આવેલું છે અને એમાં આટલું બધું પોલ્યુશન હોય તે આપણા સ્વાસ્થ્ય પર અસર કરે છે અને એની અસર આપણા ફેફડાઓ પર પણ થાય છે. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે જો આ બોર્ડ ખોટું હોય તો જીપીસીબી ના બોર્ડ અહીંયા મૂકવામાં આવે, એમના મશીનો મૂકવામાં આવે. શહેરના વિવિધ વિસ્તારોમાં જીપીસીબી ના એક્યુઆઈ ના જે મશીનો છે એ મૂકીને સાચા આંકડા પ્રજા સુધી મૂકવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય.
સમયથી આજે ડિસ્પ્લે પર દેખાય છે એમાં એક્યુઆઈ ત્રણસો થી ઉપર જઈ રહ્યો છે. દિવાળી પહેલા સાહીઠ થી સો ની વચ્ચે રહેતો હતો. આનો દિવાળી પછી પચાસ વધારો થવામાં આવ્યો છે અને એક્યુઆઈ જે બતાવે છે ખતરનાક બતાવે છે. આજે સવારે પાંચસો ને સત્તર થી પાંચસો ત્રેવીસ બતાવતા હતા. આ આ એક્યુઆઈ જો હોય તો ભારતના સૌથી પ્રદૂષિત શહેરમાં ભરૂચનો નંબર આવે એટલો ખતરનાક એક્યુઆઈ બતાવી રહ્યા છે. તંત્ર જાગી અને આ મશીનમાં કોઈ ફોલ્ટ હોય એ સાચું હકીકત શું છે પ્રજા સમક્ષ લાવે એ અમારી માંગ છે.